નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6 વિષય છે ગણિત, જેનું પ્રકરણ બારમું, જેનું નામ છે ગુણોત્તર અને પ્રમાણ. આ પ્રકરણના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરતા વિડીયો જોઈ શકશો અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પ્રકરણ બારમું. સૌપ્રથમ યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમાં પેલાની અંદર જવાબ આવશે ડી એક જેમ ત્રણ, બીજામાં જવાબ આવશે ડી એક જેમ આઠ, ત્રીજામાં જવાબ આવશે એ એક જેમ આઠ, ચોથામાં જવાબ આવશે સી ત્રણ જેમ એસી. ત્યાર પછી પાંચમું છે તેની અંદર જવાબ આવશે ડી બાવીસ, છઠ્ઠામાં જવાબ આવશે સી પંચોતેર જેમ એકસો ને એકવીસ, સાતમામાં જવાબ આવશે એ બી ના છેદમાં બી વત્તા જી, આઠમામાં જવાબ આવશે સી પાંચ જેમ આઠ. ત્યાર પછીનો બાવીસમો ખૂટતી સંખ્યા લખો, જેમાં પાંચના છેદમાં ત્રણના છેદમાં પાંચ બરાબર બારના છેદમાં વીસ, આઠના છેદમાં દસ બરાબર ત્રણ પોઈન્ટ બે છેદમાં ચાર, સોળના છેદમાં છત્રીસ બરાબર અઠ્યાવીસના છેદમાં ત્રેસઠ બરાબર છત્રીસના છેદમાં એક્યાસી બરાબર બાવનના છેદમાં એકસો ને સત્તર. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો, જેમાં પેલી ખાલી જગ્યામાં આવશે ભાગાકાર, બીજામાં આવશે પ્રમાણ, ત્રીજામાં આવશે એક સરખા, ચોથામાં આવશે એકસો ને ઓગણપચાસ જેમ એકસો ને સાઠ અને સોળમી ખાલી જગ્યા છે તેમાં આવશે સો ગ્રામ. ત્યાર પછી સત્તર અને અઢાર માટે આકૃતિનો ઉપયોગ કરો. તો ચાલો જોઈએ, સત્તરમું છે તેની અંદર જવાબ આવશે ત્રણ જેમ સાત અને અઢારમું છે તેમાં જવાબ આવશે એક જેમ છ. ત્યાર પછી સૂચના મુજબ કરો, જેમાં છપ્પન સેમી લંબાઈના એક રેખાખંડના બે જેમ પાંચના ગુણોત્તરમાં બે ભાગ કરવાના છે, તો દરેક ભાગની લંબાઈ શોધો. તો બે ભાગ બે અને પાંચ છે, માટે બંને ભાગનો સરવાળો બે વત્તા પાંચ બરાબર સાત બરાબર બે ગુણ્યા છપ્પનના છેદમાં સાત બરાબર સોળ તથા પાંચ ગુણ્યા છપ્પનના છેદમાં સાત બરાબર ચાલીસ, માટે લંબાઈ સોળ સેમી અને ચાલીસ સેમી થશે.
ત્યાર પછીનું વીસમું, રમેશ મહિને અઠ્યાવીસ હજાર કમાય છે, તેની પત્ની રમા મહિને છત્રીસ હજાર કમાય છે. તે પરથી નીચેના પ્રશ્નોના જવાબ મેળવો. એ રમેશની કમાણીનો તેની કુલ કમાણી સાથેનો ગુણોત્તર અને રમાની કમાણીનો તેની કુલ કમાણી સાથેનો ગુણોત્તર. તો ચાલો શોધીએ બંનેની કુલ કમાણી. તો અઠ્યાવીસ હજાર વત્તા છત્રીસ હજાર બરાબર ચોસઠ હજાર થશે. હવે રમેશની કમાણીનો કુલ કમાણી સાથે ગુણોત્તર તો અઠ્યાવીસ હજાર છેદમાં ચોસઠ હજાર બરાબર સાત જેમ સોળ અને રમાની કમાણીનો કુલ કમાણી સાથેનો ગુણોત્તર તો છત્રીસ હજાર છેદમાં ચોસઠ હજાર બરાબર નવ જેમ સોળ થશે. ત્યાર પછીનો એકવીસમો દાખલો, એક કંપનીમાં કામ કરતા બસો અઠ્યાસી માણસો પૈકી એકસો બાર પુરુષો અને બાકીની સ્ત્રીઓ છે, તો નીચેના ગુણોત્તર શોધો. જેમાં પેલું પુરુષોની સંખ્યાનો સ્ત્રીઓની સંખ્યા સાથેનો, તો સ્ત્રીઓની સંખ્યા બસો અઠ્યાસી માઇનસ એકસો બાર બરાબર એકસો ને છોતેર છે, તો પુરુષોની સંખ્યાનો સ્ત્રીઓની સંખ્યા સાથે ગુણોત્તર એકસો બાર ભાગ્યા એકસો છોતેર બરાબર સાત જેમ અગિયાર થશે. ત્યાર પછી બીજો ગુણોત્તર છે પુરુષોની સંખ્યાનો કુલ માણસોની સંખ્યા સાથેનો, તો પુરુષોની સંખ્યાનો કુલ માણસોની સંખ્યા સાથે ગુણોત્તર એકસો બારના છેદમાં બસો અઠ્યાસી બરાબર સાત જેમ અઢાર. અને ત્રીજો સ્ત્રીઓની સંખ્યાનો કુલ માણસોની સંખ્યા સાથેનો ગુણોત્તર એકસો ને છોતેરના છેદમાં બસો અઠ્યાસી બરાબર અગિયાર જેમ અઢાર થશે. ત્યાર પછી એક સ્કૂટર ત્રણ કલાકમાં એકસો વીસ કિમી અંતર, એક ટ્રેન બે કલાકમાં એકસો વીસ કિમી અંતર કાપે છે, તો સ્કૂટર અને ટ્રેનની ઝડપનો ગુણોત્તર શોધો. તો નોંધ, ઝડપ બરાબર કાપેલું અંતર છેદમાં તે માટે લીધેલ સમય સૂત્રનો ઉપયોગ કરવો. તો સ્કૂટરની ઝડપ એકસો વીસના છેદમાં ત્રણ બરાબર ચાલીસ કિમી પ્રતિ કલાક, ટ્રેનની ઝડપ એકસો વીસ છેદમાં બે બરાબર સાઠ કિમી પ્રતિ કલાક, બંનેનો ગુણોત્તર તો ચાલીસ ભાગ્યા સાઠ બરાબર બે જેમ ત્રણ થશે. ત્યાર પછી ત્રેવીસમો દાખલો, એક ઓફિસ નવ એએમ ખુલે છે અને પાંચ ત્રીસ પીએમ વાગ્યે બંધ થાય છે, જેમાં ત્રીસ મિનિટનો ભોજન વિરામ હોય છે, તો ભોજન વિરામના સમયનો અને ઓફિસના કુલ સમયગાળા સાથેનો ગુણોત્તર કેટલો થશે? તો ઓફિસનો સમય આઠ કલાક અને ત્રીસ મિનિટ બરાબર આઠ ગુણ્યા સાઠ વત્તા ત્રીસ બરાબર પાંચસો ને દસ મિનિટ થશે. ભોજન વિરામનો કુલ સમય સાથે ગુણોત્તર તો ત્રીસ ભાગ્યા પાંચસો દસ બરાબર એક જેમ સત્તર થશે. ત્યાર પછી ત્રેવીસમું, ત્રણ મીટર લંબાઈ લાકડીનો ચાર મીટર લાંબો પડછાયો છે. એ જ દિવસે તે જ સમયે એક ધ્વજદંડનો પડછાયો ચોવીસ મીટર લાંબો હોય તો ધ્વજદંડની લંબાઈ કેટલી હશે? તો લંબાઈ ત્રણ મીટર ત્યારે પડછાયો ચાર મીટર, તો કેટલી લંબાઈ હોય ત્યારે ચોવીસ મીટર પડછાયો થાય, તો ચોવીસ ગુણ્યા ત્રણ ભાગ્યા ચાર બરાબર અઢાર મીટર લંબાઈ હોવી જોઈએ. ત્યાર પછીનું પચીસમું, એક શાળામાં મોટા ઓરડાની સંખ્યા અને નાના ઓરડાની સંખ્યાનો ગુણોત્તર ત્રણ જેમ ચાર છે. જો નાના ઓરડાની સંખ્યા વીસ હોય તો મોટા ઓરડાની સંખ્યા શોધો. તો નાના ઓરડાની સંખ્યા વીસ છે માટે મોટા ઓરડાની સંખ્યા છેદમાં નાના ઓરડાની સંખ્યા બરાબર ત્રણના છેદમાં ચાર, માટે મોટા ઓરડાની સંખ્યા બરાબર ત્રણ ગુણ્યા વીસ છેદમાં ચાર બરાબર પંદર ઓરડા હશે.
છવ્વીસમું, રામલીલા મેદાનના પાર્કિંગે પાર્કિંગમાં કાર્તિકે એકસો સોળ સાયકલ, પંચોતેર સ્કૂટર અને પિસ્તાલીસ બાઇક ગણ્યા. સાયકલની સંખ્યાનો વાહનોની કુલ સંખ્યા સાથેનો ગુણોત્તર શોધો. તો સૌપ્રથમ વાહનોની કુલ સંખ્યા એકસો પંચોતેર એકસો પંદર વત્તા પંચોતેર વત્તા પિસ્તાલીસ બરાબર બસો ને પાંત્રીસ. સાયકલનો વાહન સાથેનો ગુણોત્તર તો એકસો પંદર ભાગ્યા બસો પાંત્રીસ બરાબર ત્રેવીસ જેમ સુડતાલીસ થશે. ત્યાર પછી એક ટ્રેન અજમેરથી એકસો ત્રીસ કિમી દૂર જયપુર સુધી પહોંચવા બે કલાકનો સમય લે છે. જો આ ટ્રેન એ જ ઝડપથી ચાલે તો દિલ્હીથી સાતસો એસી કિમી દૂર ભોપાલ સુધી પહોંચવા કેટલો સમય લે? તો એકસો તેર કિમી એ બે કલાક, તો સાતસો એસી કિમી કેટલી કલાક? તો સાતસો એસી ગુણ્યા બે ભાગ્યા એકસો ત્રીસ બરાબર બાર કલાક ભોપાલ સુધી પહોંચવા માટે થશે. ત્યાર પછી ચાનો એક વેપારી બસો ચોત્રીસ અને એકસો ત્રીસના ભાવની ચા તેમના ભાવના ગુણોત્તરના પ્રમાણમાં મિશ્ર કરે છે. જો આ મિશ્રણનું વજન ચોર્યાસી કિગ્રા હોય તો તેમાં દરેક ભાવની ચાનું વજન કેટલું હશે? તો ચાના ભાવનો ગુણોત્તર બસો ચોત્રીસ છેદમાં એકસો ત્રીસ બરાબર નવના છેદમાં પાંચ. અહીં મિશ્રણનું વજન ચોર્યાસી કિલો છે, માટે બંને ભાવના ગુણોત્તરનો સરવાળો નવ વત્તા પાંચ બરાબર ચૌદ, માટે નવ ગુણ્યા ચોર્યાસી છેદમાં ચૌદ બરાબર ચોપન કિલો અને નવ ગુણ્યા ચોર્યાસી છેદમાં ચૌદ બરાબર ત્રીસ કિલો થશે. ત્યાર પછી નીચેની આકૃતિમાં દરેક ભાગ એક સેમી દર્શાવે છે. નીચેના અંતરનો ગુણોત્તર અંકોમાં દર્શાવો. તો એસી જેમ એએફ બે બે પાંચ બે જેમ પાંચ થશે, એજી જેમ એડી બે જેમ એક થશે, બીએફ જેમ એઆઈ એક જેમ બે થશે, સીઈ જેમ ડીઆઈ બે જેમ પાંચ થશે. ત્યાર પછી એવી બે સંખ્યાઓ શોધો કે જેમનો સરવાળો સો અને ગુણોત્તર નવ જેમ સોળ થાય. તો બંનેના ગુણોત્તરોનો સરવાળો નવ જેમ સોળ બરાબર પચીસ, માટે પહેલી સંખ્યા સો ગુણ્યા નવ છેદમાં પચીસ બરાબર છત્રીસ અને બીજી સંખ્યા સો ગુણ્યા સોળ છેદમાં પચીસ બરાબર ચોસઠ. આમ છત્રીસ અને ચોસઠ સંખ્યા મળે. ત્યાર પછીનો એકત્રીસમો, એક ટાઈપિસ્ટને હસ્તપ્રતના ચાલીસ પાના ટાઈપ કરવાના છે, તે પૈકી તેને ત્રીસ પાના ટાઈપ કર્યા છે, તો તેણે ટાઈપ કરેલા અને બાકી પાનાનો ગુણોત્તર કેટલો હશે? તો બાકી પાના બરાબર ચાલીસ માઇનસ ત્રીસ બરાબર દસ પાના, ટાઈપ કરેલા પાના ત્રીસ થશે. માટે બંનેનો ગુણોત્તર તો ટાઈપ કરેલ પાના છેદમાં બાકી પાના, જેમાં ત્રીસના છેદમાં દસ બરાબર ત્રણ જેમ એક થશે. ત્યાર પછીનું બત્રીસમું, આઠ હેક્ટર જમીનમાંથી ત્રણસો સાઠ ક્વિન્ટલ ઘઉંનું ઉત્પાદન થાય છે, તો પાંચસો ચાલીસ ક્વિન્ટલ ઘઉંના ઉત્પાદન માટે કેટલા હેક્ટર જમીનની જરૂર પડે? તો ઉત્પાદન ત્રણસો સાઠ ત્યારે જમીન આઠ હેક્ટર, તો પાંચસો ચાલીસ ક્વિન્ટલ એ કેટલી? તો પાંચસો ચાલીસ ગુણ્યા આઠ ભાગ્યા ત્રણસો સાઠ માટે બાર હેક્ટર જમીનની જરૂર પડશે.
ત્યાર પછી શિવાંગી એનિમિયાથી પીડાય છે કારણ કે તે તેના લોહીમાં હિમોગ્લોબિનનું સ્તર સામાન્ય શ્રેણી કરતાં નીચું છે. ડોક્ટરે તેને દિવસમાં બે વખત લોહતત્વની ગોળી લેવાની સલાહ આપી છે. જો આ દસ ગોળીની કિંમત સત્તર હોય તો પંદર દિવસના તેની તબીબી બિલ પેટે તેણે કેટલી રકમ ચૂકવવી પડશે? તો દરરોજની બે ગોળી માટે પંદર દિવસની બે ગોળી લેખે ગણીએ તો ત્રીસ ગોળી થાય, માટે દસ ગોળીના સત્તર રૂપિયા, તો ત્રીસ ગોળીના કેટલા? તો ત્રીસ ગુણ્યા સત્તર ભાગ્યા દસ બરાબર એકાવન રૂપિયા ચૂકવવા પડશે. ત્યાર પછી મૂલ્યાંકન છે, તેમાં જોઈએ તો પહેલામાં આવશે એ બે જેમ પાંચ, બીજામાં આવશે સી સત્યાવીસ, ત્યાર પછી ત્રીજામાં ખૂટતી સંખ્યા લખો, જેમાં પહેલામાં આવશે ચાર, ચોથામાં આવશે અઢાર અને સાઠ. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો, જેમાં પેલી ખાલી જગ્યામાં આવશે એક અને પાંચમી છઠ્ઠી ખાલી જગ્યા છે તેની અંદર આવશે સો. ત્યાર પછી સૂચના મુજબ કરો, જેમાં માનવ જાતના દુધિયા દાંતની સંખ્યા વીસ અને કાયમી દાંતની સંખ્યા બત્રીસ હોય છે. દુધિયા દાંતની સંખ્યાનો કાયમી દાંતની સંખ્યા સાથેનો ગુણોત્તર શોધો. તો ગુણોત્તર બરાબર દુધિયા દાંતની સંખ્યા છેદમાં કાયમી દાંતની સંખ્યા બરાબર વીસના છેદમાં બત્રીસ બરાબર પાંચના છેદમાં આઠ. ગુણોત્તર થશે પાંચ જેમ આઠનો. ત્યાર પછી એક લંબચોરસ કાગળની લંબાઈ એક પોઈન્ટ બે મીટર અને પહોળાઈ એકવીસ સેમી છે. તો આ કાગળની પહોળાઈનો તેની લંબાઈ સાથેનો ગુણોત્તર ગુણોત્તર શોધો. તો કાગળની લંબાઈ બરાબર એક પોઈન્ટ બે મીટર બરાબર એકસો વીસ સેમી, પહોળાઈ એકવીસ સેમી, તો ગુણોત્તર એકવીસના છેદમાં એકસો વીસ બરાબર સાતના છેદમાં ચાલીસ, માટે ગુણોત્તર થશે સાત જેમ ચાલીસ. ત્યાર પછીનો નવમો દાખલો, પૃથ્વી પોતાની ધરી પર ચોવીસ કલાકમાં ત્રણસો સાઠ અંશ ફરે છે, તો બે કલાકમાં કેટલા અંશ ફરશે? તો ચોવીસ કલાકમાં ત્રણસો સાઠ અંશ માટે બે કલાકમાં કેટલા? તો ત્રણસો સાઠ ભાગ્યા ગુણ્યા બે ભાગ્યા ચોવીસ બરાબર ત્રીસ આટા ફરશે, માટે બે કલાકમાં ત્રીસ આટા ફરશે. ત્યાર પછી ત્રણ મીટર લાંબી ધાતુની એક નળીનું વજન સાત પોઈન્ટ છ કિગ્રા છે, તો આવી સાત પોઈન્ટ આઠ મીટર લાંબી નળીનું વજન કેટલું થશે? તો ત્રણ મીટર લાંબી ધાતુનું વજન સાત પોઈન્ટ છ કિગ્રા માટે સાત પોઈન્ટ આઠ મીટરનું કેટલું? તો સાત પોઈન્ટ છ ગુણ્યા સાત પોઈન્ટ આઠ ભાગ્યા ત્રણ બરાબર ઓગણીસ પોઈન્ટ છોતેર કિગ્રા વજન થશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પ્રકરણ બાર ગુણોત્તર અને પ્રમાણના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પ્રકરણના વિડીયો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ છ તમામ વિષયની સ્વ અધ્યયન પોથીની પીડીએફ મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.